2026 નો બીજો મહિનો ચાલુ થઈ ગયો. સોને બેગડો તો આખલું ટોટલ વરસ.
એ પાવળિયા સભાવાળું, એ મારી નાત પરનાથ, આવનાર જનાર ઉઠનાર બેહનાર દરેકને જય એવું મારા દેવના પ્રભુ કહે છે.
મામા.
18 વર્ષની વસ્તીને ખમા ગોસું.
ખમા ખમા.
એ મારી નાતના રબારી ભરવાડું,
મામા.
પટેલ વાણિયો ઠાકોર દરબાર, એ લવાર ઉથાર હવને જય.
મળી મળી. મળી.
બેહનાર ઉઠનારની મારો ભગવાન લાજ રાખશે.
મામા.
મારા રાજસ્થાનના હોય, ગુજરાતના હોય, મહારાષ્ટ્રના હોય, યુપી, એમપી, બિહારના સેવક હોય, સર્વે સભાના વેળાએ ખમા કહું છું ભાઈ.
મામા.
ખમા ખમા.
મારી બોન દીકરી કળ કુંવર શેણ વાલેશ્વરી દરેકની જય.
એ તારી.
અડતો કરતો રોમ છે, હું કહેતો હરી વેગળો ભાઈ, ખરી પેઢીની પુનઈ છે એવું મારા દેવના પ્રભુ કે છે.
તું મળે. મામા.
લ્યો સભાવાળું, આજ મહા મહિનાની પૂનમનો દાડો છે.
મામા.
અરે મારા ચેહરભાઈના ગોગાના પ્રભુ કહી રહ્યા છે, હું વેળાની માતા કહું છું.
મળી મળી.
એ
વિનોદ, જીવનના મરણ તો ભગવાનના હાથમાં છે.
મામા.
જેનું જન્મ થાય છે એનું મરણ થાય છે.
થાય થાય.
કોઈ અમર પાઠ લઈને આવ્યું નહીં કે આવવાનું નહીં.
મામા.
સભાવાળું, સુખ ને દુઃખ જીવનનો પાઠ છે.
મળે મળે.
મોણો મોણોનું કામ કરશે, દેવ દેવનું કરશે.
એ હાચું મળે.
મામા.
આવું મારા ચેહરભાઈના ગોગાના પ્રભુ કહી રહ્યા છું, વેળાએ
મામા તને.
બાપો.
પણ લ્યો કોનજી ભાઈ ભરવાડ કેવા છો તમે?
મામા. મામા.
સોલંકી ભરવાડ.
મા.
જનદાડા તમે મારી જોડે આયા અલંગથી, ભાવનગરથી આગળ,
આમા.
હાચું.
ખરું.
એટલે તમે એવું કહેતા હતા મને કે હવે જીવું કે મરું
મળે.
સમજણ પડતી નહીં, ચોય માર્ગ દેખાતો નહીં, તારી વાસમાં ભરવાડ ઊભો હતો.
નહીં.
મામા.
તંદાડે હું વાયડ પીરા નાથુના માંડની શિભા જવાની અમીર વિહાની માતા બોલી.
એ હે.
સભાવાળું,
હા.
મામા.
એ નલંગના ભરવાડ, તમે ભરવાડ છો, હું રબારીની માતા છું.
મામા. મળે મળે.
અને આ વેળાએ તારા ભરવાડના ઘેર હાચા એથી ખમા કહેવા ના આવું તો મારું નોમ દેહમાં દેવું.
મામા.
બાપો.
એટલે કોનજી ખમા કીધી, ખમા કીધી, એ જગતે જોણ્યું કે તારા ઘેર ખમા કીધી.
થઈ ગઈ.
મામા.
અને આજે જગતનું હોય, દુનિયાનું હોય, હાચા હેતથી ઓર હાચા મનથી આવો એટલે તમારું ટોપું કર્યા વગર રહું નહીં.
માં. બાપો. નહીં.
આવું મારા દેવના પ્રભુ કહે છે. વાઈડ પીરા નાથુના માટની માતા બોલું મામા.
મારે મારે.
ભાઈ કોંજે ચહેરાઈ છું
એ ભલાઈ.
માતા બોલી કોંજે ડોહો જતા રહ્યા, વખો વેટાઈ ગયો છે.
મારે.
હરના ભાઈ ભવન તારું કુટુંબ
મારે.
જગતે સાથ છોડી દીધો. તમે મારા ચહેરના પારે આયા છો,
મામા. ગળા કરો.
દુનિયાએ તમને છોડી દીધા. મેં તમારું કોડું પકડ્યું ભરવાડું,
સાચું.
મને માં કરીને તમે તમારા ઘરે મારો દીવો કર્યો છે.
એ
ચાર દીવાનું પરમણ રાશે ભાઈ.
સાચું.
પણ કોંજે તંદાળો બોલી વાદી હેડું એ અલંગના દરવાજે જઈને દિલક દિલી આવ્યું.
બાપો. મારી વખડી વાળી ચેહર તમે આવો ઝરમરિયા પો, મારી વાયલ વાળી ચેહર તમે આવો ઝરમરિયા પો.
પણ અલંગ વાદી જાવું છે અને દરિયા કિનારે ઓટો મારી ખમા નાખું તો મારું નોમ દેહમાં દેરું ના કહેતો લ્યા.
મામા. જરૂરમાં.
એટલે તંદાડા મારા ચહેરના ભરભો એવું બોલ્યા કોનજી ભાઈ કે ભરવાડ રો ના વશમાં ઓહું ના લાય, હું માવતર થઈને ઘરે આવ્યો અને જગત જોહે જોતી રહે એવી તારા ભરવાડના ઘેર વાત ના બનાવું તો જગતમાં મારો રબારીની માતાનું વેણ છે લે સભાવાળો.
આમા. આમા. મામા.
એટલે મને ચહેરને વાભર્યું, મેં કીધું ડોહો જતો રહ્યો, વખો વેટાઈ ગયો.
મારે.
ડોહો હતો એટલે ઘણા સુખ હતું ને દુઃખ વેટાઈ ગયું છે, પણ મારા જેવી મેલડી માતા છે સભાવાળો. સાચું આ મેલડીનો વખો, પણ મેલડી ખમા કે પણ એના ભેગું 84 નું ખાતું છે, ખમા કહેતું નહીં.
મારે. મારે.
આવું મારા દેવના ભગવાન કે છે.
મામા.
તન દાડે દવાખાના બંધ નતા થતા તારા ભરવાડ ના કરી કોનજી.
મામા.
મહિનો થાય દવાખાના દાખલ થવું પડે, 15 દાડા થાય દવાખાના દાખલ થવું પડે. તું મારા જોડે આવ્યો, મેં એમ કીધું કે આજથી મારો દીવો કર ને આ દીવેથી તારા ઘરે અજવાળું કરો. આ જો દવાખાના લોક ના મારી દીધું, મારું નોમ ચેહર નહીં કહેવાનું.
વિશ્વાસ તારો.
બંધ થઈ ગયું ને દુઃખ. એ દુઃખ જો મને મટાડતા આવડ્યું છે કોનજી ભાઈ ભરવાડ સભાવાળું, એ ભણજી લુણી, ખૂબ આનંદ કહું છું.
મારે.
મારા ચેહરના ભરભુ ખમા કહી રહ્યા છે, હું વેળાની માતા ખમા કહું છું સભાવાળું.
બાપો બાપો.
પણ મારા કાન પડ્યું તું ને કોનજી, મેં સાચા હેતથી ખમા કીધી છે.
બાપો.
તમે માજ્યું છે, મેં માતાએ આલ્યું છે, અને હજી ચો બનાવવું છે, શું બનાવવું મને માતાને ખબર છે.
મારે.
બોલ્યો તમે મારા કાન આયા હશો અને કોનજી આ મારો વધાવો પડે સભાવાળું. જો આવું મારે કેન મેલવા હોય તો
સેવા તારો.
લંગના ભરવાણું પાવળિયા
મારે મારે.
મારે નાથનાર બાયું
મામા.
ભક્તો શિવા વેળાએ
મારે મારે.
મામા.
ખમા કહું છું લ્યા.
તમારા તને.
મામા.
ઓ ભાઈ,
માં.
તારા ઘરના મોરે જવું એટલે મને કોક બાવો નજરા ચડા
ખાસો.
છે. આ બાવામાં એક દાડો ડોહે પૂજેલા છે લ્યા, એ અગોરી ના ઉભો રાખું તો દેરો.
બાપો.
વગરનાથ બાવાના ગુરુ કર્યો છે. એ વડે પાટણ હાજી બાવાના મળી.
મારે.
કોંજે બાવો જડ્યો હોય
મારે.
મામા જોગી જોગી.
રડીએ જડીવો સમાધિ ચોથા ક્યાં દેરું આવ્યું છું.
મળી એમાં મને કાંઈ ખબર નથી કઈ જગ્યાએ છે ને ક્યાં છે એ નથી
બાપો.
એક દાડો આ બાવાની સમાધિ લઈ જાયું, તારું દુઃખ ન દરિયા મેલ્યો, સુખ નો લ્યારા ઘરે લાયું ભાઈ.
ખબર.
બાપો.
મામા.
જન દાડા અનના દોતના વેર થઈ ગયું.
બાપો.
તન દાડા કોનજી મોજ તારા ઘરે રળવા ઉતરી છું.
ખમા તને.
મામા.
જગત જોતું રહી ગયું, દુનિયા જોતી રહી ગઈ.
બાપો.
તું રોતો હતો, તને સોનું રાખનારું કોઈ મળતું નતું.
સાચું.
તને દાડા તારે ભરવાડની પેઢીની માતા ન મળી.
મળે.
તારા વાજના વાહુ લુંખાયા છે.
મામા.
તો
સમય આયા આ વાહુના પરમણની જવા દ્યું,
વિશ્વા.
ઓય બેઢ્યાનું માપને જવા દ્યું. સભા વાળું આ રાશુ ભૂલતા ને માતા આઈ શું
મામા.
બાપો.
એ ભલા એ.
દુઃખમાંથી સુખ લાવ્યું છે,
જીવનમાં ના ભૂલાય મારી.
દુઃખમાંથી સુખ લાવ્યું છે. આજ સુધી તારું ઘર ભાળ્યું નહીં, ચી બાજુ આવ્યું.
એ હે.
તારા ઘરનું પાણીએ પીધું નહીં, ચો તારું ઘર ચો તું માટલું ચો મેલ્યું એ જોયું નહીં.
સાચું.
તારા ઘરનું પાણી નહીં પીધું ને એમને હું અહીંથી ખમા કીધી છે.
મામા.
પણ વેળા આવે પડાવે એટલે કાનજીભાઈ ભરવાડ મને તમારા ઘરે લઈ જાજે. આ જો કદાચ એક દાડો માટીના કોડિયામાં દીવો કરેલો હશે, હું કહું છું, આળીએ માટીના દીવાના કોડિયામાં જો કદાચ દીવો કરેલો હશે, એ દીવો હોનાનો ના કરો તો મારું નોમ દેહમાં દેરું નહીં કહેવાનું છે.
મળે.
એવા દુઃખના ભરેલ દિવસો મારા મોતે કાળી રાત.
બાપા.
એવા દુઃખના ભરેલ દિવસો મારા મોતે કાળી રાત. મામા.
પાવળિયા
મળે.
મારી મજા,
ખમા તને.
મારી બોન હોય, દીકરીઓ હોય, મારા કાળ કુવા મજા, એવું મારા દેવના ભગવાન કે છે.
ભૂલ.
પણ અમિતભાઈ, જો શ્રદ્ધા હોય અહીંયા પુરાવાની જરૂર ન પડે.
ના.
મામા.
એ જગત બોલતું હોય કે ના હોય હોય, જે મારું સારું થયું છે એ જગત બોલતું હોય ને જોતું હોય.
હવે. સાચું. રેડી. મળે.
અમને કે 300 300 દીકરા હાલવા કોઈ રમતની વાતો નહીં.
નહીં નહીં મળે.
સભાવાળું
હવે.
એ પથ્થર પસાડે, માથા પસાડે પથરે દીકરા નહીં.
નહીં નહીં.
છે કોણજી? જગતના મેં તો દીકરા આલ્યા છે.
હવે.
મામા.
હા, છેલ્લા 6 વર્ષની અંદર 302 દીકરા આલી દીધા.
હા.
આલ્યા આલ્યા.
એટલે કહું, જો શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર ના પડે, અને જે પુરાવા માંગતા હોય ને
ના પડે, ના પડે.
એ
એની મારે જરૂર નહીં.
હાસુ.
હું કોઈ દાડો કોઈને ઇન્વિટેશન કાર્ડ નહીં મેલતી કે તમે મારા અહીંયા આવો સભાવાળો.
હાસુ.
અને હું તો આજે કહું છું જગતને કે મારા સેવકો ગમે એ તમારે કન રૂપિયો માગીને કોઈ દાડો વ્યવહાર ના કરવો.
મારે.
મને ભુવાન પૂછ્યા વગર તમે જાણો, તમારું કોમ જાણો.
બાપ.
જગતના દીકરા આલ્યા છે, જગતના દીકરાનું નામ પાડ્યા છે. આજ કોંજી તું રોતો તો તારું ઓહું બંધ કર્યા, તારે તું અલંગથી ઓય આવ્યો છે ને અમદાવાદ, હે તારે નકર તારા ભાવનગરની આજુબાજુ કોઈ ઓછા ભુવા અહીં?
હા શું
હા.
હા છે.
પણ જો શ્રદ્ધા વિશ્વાસ ભરોસો બેહે, જો દીવાની ઓળખાણ થાય એ જ તમારો ભગવાન.
ઓવે.
તો કોંજી તારા દુઃખના દરિયે મેલું સુખનો સાગર ના લાવું ને તો મારું નામ રબારીનું દેરું નહીં થાય.
એ એવું મનડું મુઝાતા તારા મઢને દોડી આવતો, એ ચેહર સુતી હોય તો જા બોલાવે તાર મામા.
લે ભાઈ, ફાગણ મહિનો ઉતરી રે, ચૈતર વૈશાખ જઈ રે, જેઠ મહિનાની બીજે મન તાર ઘેર લઈ જતા વ્યાણ. તું તો ફેર આલ્યું, મારે કન પડ્યું ચો નહીં.
છે.
તો ખજાના માગો મામા
જા જેઠ મહિનાના બીજ સુધી મજા. આ દીવો, આ ભરો, આ વિશ્વા ચોય ઓગણી વી ડાવું જમણું આઘું પાછું રહેતું હોય છે. લ રમના ઘેર બે હાથ જોડી
મામા
સુખ ના લાવો તો મારું નામ ચેહર ના કહેતો.
મારે મારે.
ભગવાન તારી લાજ રાખશે બેટા. શું ભાઈ
હવે આમાં એક દોરો આપી દીજો ને, મારા છોકરાનું થોડુંક ઓલું કરે છે હજી.
લઈ જવા બે બે
મટી જા હાથથી. એ આ મારો દોઢ પણ વાપરો, દવાખાનાનું હોય તો દવાખાને જવું પડે.
હા
એ પછી કેવું છે કે વાયરલ ઇન્ફેક્શન હોય તમે માતા માતા કરીને ઉભા રહો, એ ના ચાલે.
ના.
હા, લેવું પડે, ગમે આમ લેવું પડે દવા તો અત્યારે સિસ્ટમ થઈ ગઈ.
જાવ પડે.
અને બીજું, હું જે અત્યારે અલંગ રહું છું એ મારા મામાનું એનું ગામ છે
હોય તો કીધું તું ને ગોમ છોડીને મમ્મી આયા છો,
અને સખોદર તળાજા તાલુકાનું સખોદર ગામ છે.
કશો હતો.
એટલે આપણે રાખવાનું કઈ રીતે?
હા, એ તો હું કહેવું તને જેઠ મહિના. એ ભીમપુરના નાય મજા ઓય આય ઓય. નિલેશ, ખૂબ આનંદ કહું છું ભાઈ.
શું નામ છે તારું? પ્રદીપ.
મા કલ્પેશ નહીં.
રમેશ બાવળિયા
મા મા
શાહર.
મા
આ તો કને તો વસ્તી એમ કે ઘરનું જ નહીં બેહતું કરીને બોલતા હોય ને, પણ આ પ્રદીપભાઈ 100 વર્ષથી ભટકતા હતા.
મા મા હા
હે, કેટલા કેસ બગડી ગયા હતા અને વસ્તાર નતો થતો, કેસ બગડી જતા હતા, દાડો ભાઈનો નતો ચડતો.
મા મા બાપુ
એક દાડો મને ઘરે લઈ જાય બોલ નહીં કે 5 મિનિટ આવો ને અહીંયા જઈને એવું કીધું તું કે મા મહિનાની પૂનમ આવે, મારી વસંત પંચમી જાય પૂનમ આવે, એના પેલા તારા ઘેરથી બહેન દાડો ના ચડાવી દીધું, મારું નોમ ચેહરભાઈ નહીં કહેવાનું.
મા મા
અને ભગવાન તારા વસ્તારની ખોટસની પાર ના પાડે, મારું નોમ માનતા નહીં. અને આજ તમે મને હારા સમાચાર આલવા આયા કે ભગવાને દાડો ચડાવી દીધો અને ડોક્ટર કન જઈને આયા, ડોક્ટરે એવું કીધું કે સારો રિપોર્ટ છે અને હેલ્થી બાળક છે એવું કીધું, એટલે તમે મારી જોડે આયા છો.
મા
તો તારા ગોગાના રોમ રોમ ના કરું, મારું નોમ લેરું નહીં લ્યા.
એ એવું મનડું મુજાતા તારા મોઢડે દોડી આવતો, એ ચેહર સુખી હોય તો જા બોલા માં
પણ એને મારું કેવું કર્યું, એને મારું કેવું કર્યું, મેં ખાલી એક જ વાર કીધું ભાઈ આ ખાડો હતો ને, ખાડો, ખાડામાંથી બહાર નીકળ કીધું ને તને. એ હજી એટલે બેકાર મારતું તો એવું બોલ્યું કે આ ખાડો તું મેલ દે, ખાડો છોડજો સુખી થવું હોય.
સાચો
ન કે એના ઘેરથી બઈએ કહેતી હતી ને ઘરને કહેતો હતો, પણ ઈયો ખાલી કરતો નતો મકાન. પણ મેં એમ કીધું આ ખાડામાંથી ખાલી કરી દે. એને કીધું ભુવાજી મહિના બાદ તો આ મહિને રિઝલ્ટ ના આલું મારું નામ દેહમાં નહીં કહેવાનું.
મા મા
એટલે મારા રોમે રિઝલ્ટ આલ્યું, હું નહીં પણ મારો ભગવાન જબરો છે. બીજી તમારી શરત મારી ચેહરની. પણ એવું કીધું કે તારો ગોગો જો કદાચ શેતર ને ઘેર ઘર ને શેતર કરતો હશે તો એ ગોગા જોડે ઉભી રહીને ખમા નાખો તો મારું નામ. પણ રમેશ પાવળિયા મારી પંચો સભાના મહેમાન સહાર શાર ખોડો જો કદાચ રેગડી કરે અને ગોગો જો કદાચ વસ્તાર આવતો હોય ડેકલું વગાડે, રમેશ પાવળિયો આ ગોગો હોય તો
મા મા ગોગરોડો એ ગોગરોડો આયા રે ગુજરાત ગોડાલે ગુગભાઈ
હે ભાઈ, આ મારી હાથની ઓળખાણ છે, આ મારા ભાઈની ગોગાની મારી હાથની ઓળખાણ છે.
એ
અને એટલે હું તો કાશીનો પર્વત છું, હું કાશીનો પંડિત છું. લે બાપા બંધ થઈ જાતો, મારો ભાઈ ગોગો હોય તો મારા ચહેર જોડે રહેતો બંધ થઈ જા. હા, પછી આપણે પૂછવાનું જ છે.
સાચો
હા, સભાવાળું હું વેળાની માતા છું લ્યા.
મારે મા મા
પણ જગતને રિઝલ્ટ આલ્યો છે, પણ વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા ભરવો હોવો જોઈએ. જો તમે મારા નામે તમારું જીવન કરી નાખો અને તમે જો મારામાં રંગાઈ જો તો તમારા જીવનમાં રંગ પૂરવા ના આવું તો મારું નામ ચહેર નહીં કહેવાનું.
મારે મા મા વિશ્વા વિશ્વા
એવું વાયના ચરકટાની માતા બોલું છું લ્યા.
મારે મારે મા મારે
એ જગત સુખમાં ભાગ કરશે, આમ દુઃખમાં મારા જેવું દેરું હશે ને એ ભાગ કરશે.
સાચું સાચું ઓવે
સુખ હોય રમેશ એટલે જગત ભાગ કરે, પણ વખો આવે દુઃખ આવે એટલે મારા જેવા દેરું હોય, મળદ દેરું હોય તો જ ભાગ કરે, નકર ના કરી કે સ્વભાવ.
ઓવે ઓવે ના કરી
પણ તમારો વિશ્વાસ ભરો હોય ને શ્રદ્ધા અને તમારી નોભી દિવ્ય સોટવી જોવે તો તમારે કોમ થઈ, ન કે બસ મન મંદિર મન જીવ જુતમ કે ચપ્પલ તો કોક ની ચોરી જાય ને તો કશું ના આવે સ્વભાવ.
બરોબર
એવું વેળાની માતા બોલું હું.
મારે મારે
બોલો.
હું મારી કાળી ચૌદશના દિવસે આવ્યો હતો
ઓહો હો, કાળી શબ્દ છે આવો મહિનો.
અને મને આજ માએ બોલાવ્યો છે.
અચ્છા, ચોથી આયા?
અમે સુરતથી આવીએ છીએ.
અચ્છા,
આમ સૌરાષ્ટ્રમાં મારું ગામ ભાગસી છે, રાજુલા પાસે.
રાજુલા.
હું રહું છું સુરત.
વધાવો.
છે
કેવા છો?
પ્રજાપતિ કુંભાર.
કુંભાર છો? પ્રજાપતિ કુંભાર. લે સભાવાળું દરેકને આનંદ કહું છું.
મા મા કમા તમારી
નિલેશભાઈ પટેલ મજા. અમે સંજય, રમેશ, મહેશ, વિનોદ, હરજી ખમા કહી રહીશું.
મા મા મારી મા મા મારી.
એ.